જય સિયારામ, જય જલારામ. મિત્રો, જલારામ બાપાના પરચા અપરંપાર છે. એના પરચાના વાત કરીએ એટલી ઓછી છે, પણ મારે જે તમને કેવા પરચાની વાત કરવી છે કે જેને એક વિદેશી વ્યક્તિને જેને પરચો પૂર્યો હતો એવા જલારામ બાપાની વાત કરી છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી લેજો કે સત્ય ઘટના છે ને શું હતું આ ચમત્કાર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વાત કરીએ વીરપુરના જલારામ બાપા કે જે આજ દિન સુધી ત્યાં અલખનો એટલો ને અલખના નાદ સાથે, રામના નાદ સાથે ત્યાં અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. એક પણ રૂપિયા લીધા વગર ત્યાં ચાલી રહ્યું છે. આજ એવું પેલું મંદિર છે હશે કે ત્યાં એક પણ રૂપિયો ત્યાં કોઈ ફાળો લેવામાં નહીં આવતો એવું અન્ન ક્ષેત્ર વીરપુરમાં રહેલું છે. તમારે વાત કરી છે મિત્રો, વાત કરી છે એક ફોરેનિયર વ્યક્તિની કે જેને કંપનીમાં એક ગુજરાતી આપણો વ્યક્તિ કામ કરતો હોય છે અને ખૂબ જ પૈસાદાર હોય છે, પરંતુ તેનો જે બિઝનેસ ચાલતો હોય છે તેના બિઝનેસમાં એક બહુ મોટો ક્રેશ થઈ જાય છે અને એના બિઝનેસમાં એને ખૂબ જ મોટી નુકસાની આવે છે અને એનો બિઝનેસ ખૂબ જ ડાઉન થાય છે. કરોડો રૂપિયાની નુકસાની એ વ્યક્તિને આવે છે. ને બને છે એવું કે જ્યારે એનો ગુજરાતી જે કર્મચારી આપણો જે કામ કરતો હોય છે, જે વ્યક્તિને કહે છે કે બોસ, તમે છે ને એક કામ કરો, વીરપુરના જલારામ બાપાની મનથી માનતા રાખો કે તમારું જે કંઈ બધું જે ગયું છે બધું પાછું આવી જાય, તેના માટે તમે વીરપુરના જલારામ બાપાની માનતા રાખો તો જરૂરથી પાછું જાય. એટલે એ વ્યક્તિ કહે છે કે I don't believe this, કે ભાઈ હું આવી વસ્તુને માનતો નથી, આવી વસ્તુ હોય નહીં. ત્યારે એ વ્યક્તિ કહે છે, ગુજરાતી વ્યક્તિ, કે ભાઈ બોસ, તમે એકવાર બધું ખોઈ તો બેઠા જ છીએ, એકવાર કોશિશ તો કરી જાઓ, તમારે કાંઈ પૈસા પૈસા દેવાના નથી, બસ મનથી મનોમનથી એક ખાલી શ્રીફળ વધારવાની જલારામ બાપાની માનતા રાખી જજો. તમે અથવા તમારા પરિવારનો કોઈ વ્યક્તિ જે છે એ ત્યાં જઈને શ્રીફળ વધી રાખજો, જો સારું થઈ જાય તો. તો વ્યક્તિ કહે છે કાંઈ વાંધો નહીં. ધીરે ધીરે એને શ્રદ્ધા આવે છે અને માનતા રાખે છે અને નિયત સમય નક્કી કરે છે કે આ સમયમાં જો મારું જે બધું કવર થઈ જશે તો હું ચોક્કસથી જલારામ બાપાને એ માનતા પૂરી કરીશ. અને બને છે બી એવું મિત્રો, જે વ્યક્તિએ કુદરતનું ગયા અને જલારામ બાપાના આશીર્વાદથી એ વ્યક્તિએ જે માનતા કરી હોય એ સમયમાં જલારામ બાપા એને જે કરોડોનું નુકસાન થયું હોય છે તે એને પાછું અપાવીને તેના ધંધામાં આગળ વધારી દે છે અને એ વ્યક્તિ ખુશ થઈ જાય છે. આપણા ગુજરાતી વ્યક્તિ જે છે એને ગળે મળી જાય છે કે વાહ ભાઈ વાહ, શું વાત કરીએ જલારામ બાપાની, મારે શું વાત કરીએ કે જેને મને જીવનમાં જે પરસ્ત થઈ ગયો હતો ત્યાં પાછો મને વિજેતા બનાવીને આગળ વધાર્યો, હવે મારે શું કરવું પડશે મને કહે. ત્યારે વ્યક્તિ કહે છે કે બસ તમારે વીરપુર જઈને જલારામ બાપાને શ્રીફળ વધારવું પડશે અને દર્શન કરવા પડશે, પૈસાની એને કઈ જરૂર નથી, ત્યાં પૈસા લેવામાં પણ નથી આવતા, બસ તમે ત્યાં ખાલી શ્રીફળ વધારી આવો. એટલે વ્યક્તિ કે ભાઈ હું જાવું તો છે પણ હું ખૂબ બિઝી છું, મારે હવે નીકળવું ખૂબ મુશ્કેલ થઈ જશે, શું કરવું એવું વિચારતો હોય છે. ત્યાં એ સમયગાળા દરમિયાન એની એક યંગ દીકરી વીસ વર્ષની હોય છે, એ ત્યાં આવે છે અને એના પપ્પાને કહે છે કે પપ્પા, I want to tour of Asia, એટલે કે મારે આખું એશિયા ફરવા જવું છે. એટલે કે એની એના પપ્પા કહે છે કે કાંઈ વાંધો નહીં, એને તરત લાઈક થઈ જાય કે ભાઈ તારે જો એશિયા ફરવા જવું હોય તો એક વસ્તુ તારે કરવી પડશે, તારે મારું એક કામ કરવું પડશે કે ભાઈ તારે છે ને ઇન્ડિયા જઈ વીરપુર ગામમાં જઈ અને જલારામ બાપાને જે છે ને એ શ્રીફળ વધારવું પડશે. એટલે દીકરી કે નો પ્રોબ્લેમ, આમ બી હું ઇન્ડિયા જવાની જ છું તો ત્યાં બી જતી આવીશ ને આ તમારું જે કામ છે એ કરતી આવીશ. હવે બને છે એવું કે એ વ્યક્તિ જે છે ફોરેનિયર, એ દીકરી વીસ વર્ષની, એ ઇન્ડિયા આવે છે, ફ્લાઇટમાં ગુજરાત ઉતરે છે કે અમદાવાદ ઉતરે છે, અમદાવાદથી રાજકોટ આવે છે ને રાજકોટથી એ બસમાં વીરપુર આવે છે. પરંતુ બને છે એવું કે કોઈને ખ્યાલ નથી હોતો ને દીકરીએ તો કંઈ જોયેલું ન હોય, તો એ વીરપુરની જગ્યાએ વેરાવળ ઉતરી જાય છે, સોમનાથ વેરાવળ. અને ત્યારબાદ જ્યારે એને ખ્યાલ આવે છે એટલે રિટર્ન પછી વીરપુર આવે છે અને વીરપુર બસ સ્ટેન્ડ રાત્રે બે વાગે ઉતરે છે, કેમ કે ભૂલના કારણે વીરપુરની જગ્યાએ વેરાવળ જતી રહી હોય છે. અને રાતના બે વાગે જે વીરપુર ગયા છે તેને ખ્યાલ જ હશે કે જે બસ સ્ટેન્ડ છે ગામની બહાર છે, ત્યારથી અંદર ચાલીને આવવું પડે છે જલારામ મંદિરે આવવું હોય તો. ત્યારે એ દીકરી ઉતરે છે ત્યારે કોઈ હોતું નથી, એક વ્યક્તિ બેઠેલો હોય છે અને એ બી દારૂ પીધેલો વ્યક્તિને એવો ત્યાં બેઠેલો હોય છે. એટલે એ યુવતીને તો બીજું કંઈ સૂઝે નહીં, રાત્રે કરવું શું, એકલી હતી તો કે I want Jalaram temple. એટલે ઓલો યુવક સમજી જાય કે ભાઈ જલારામ મંદિરે જવું છે, પણ એ ચાલીને કે ફોલો, ચાલો સાથે એવો ઈશારો, એટલે છોકરીને સમજે કે ફોલો મી એમ કે છે. તો એ જ્યારે આગળ ચાલતો છે તો એ યુવકના મનના વિચારો બદલે, કેમ કે ફોરેનિયર યુવતી વીસ વર્ષની દેખાવે અપ્સરા જેવી એકદમ રૂપાળી સુંદર દીકરી હોય છે અને વ્યક્તિનું મનના વિચારો બદલે છે અને એના મનમાં કંઈક ખરાબ કરવાની ભાવના સાથે દીકરીને બીજા રસ્તા તરફ લઈ જતો હોય છે. અને એને એમ થાય છે કે એને ક્યાં ખબર છે કે આ મંદિર ક્યાં આવેલું ને રાતના અઢી વાગે કોણ આવવાનું હતું. એ વ્યક્તિને ધીરે ધીરે જતો હોય છે ને ને આ યુવતી તેની પાછળ પાછળ જતી હોય છે. એટલામાં એક મોટી ઉંમરના બાપા આવે છે, એ યુવતીનો હાથ પકડી લે છે અને એને ના પાડે છે, એને હાથ ચીંધીને કહે છે આમ. એટલે યુવતી સમજી જાય છે કે આ દાદા કંઈક મારું ભલું કરવા આવ્યા છે, આ વ્યક્તિ ઉપર મને ડાઉટ છે. એટલે એ દાદાની સાથે સાથે ઓલો યુવક આગળ આગળ જતો હોય છે, એનું ધ્યાન નથી હોતું, એ દાદાની સાથે સાથે તે આમ આવે છે અને દૂરથી દાદા બાપા જે છે એ કહે છે કે આ આંગળી ચીંધીને બતાવે છે કે આ છે જલારામ મંદિર. એટલે યુવતી ત્યાં જાય છે, ત્યાં લોકો જે હોય છે એને જગાડે છે, ત્યાં સૂવે છે, તેની વ્યવસ્થા બધી થઈ જાય છે. સવારે ઉઠીને યુવતી જ્યારે મંદિરમાં દર્શન કરવા માટે જાય છે, પોતાનો માનતા પૂરી કરવા માટે જાય છે, ત્યારે જલારામ બાપાનો આપ જોજો એક ફોટો છે, એ રિયલ ફોટો છે જેમાં જલારામ બાપાની આંખ ત્રાસી ત્રાસી છે. કેમ કે એ જે ફોટો છે ને એ રિયલ રોબોટ નામના એક અંગ્રેજ વ્યક્તિએ પાડેલો છે અને જે ફ્લેશ છે એ ફ્લેશના કારણે દાદાની આંખ છે ત્રાસી થઈ ગઈ છે. કેમ કે ત્યારે બહુ મોટી ફ્લેશ હતી, ત્યારે નાની ફ્લેશો છે, એના કારણે આ દાદાની આંખ, બાપાની આંખ છે ત્રાસી થઈ ગઈ છે. એટલે રિયલ ઇમેજ છે, બાકી બધા સ્કેચ છે, પણ એ દાદાનો રિયલ ફોટો છે. તો બને છે એવું કે એ દીકરી કઈ કહે છે કે I want this, I want this uncle, I want this meet with this uncle, કે મારા આ વ્યક્તિને મળવું છે, મારા કાકાને મળવું છે. એટલે પૂજારીઓને બધા હસીને કહે છે કે શું વાત કરીશ બેટા, એ જલારામ બાપા છે ને એને ચાલ્યા ગયા તો બસો વર્ષ થઈ ગયા છે. ત્યારે યુવતી આખી વાત કરે છે કે રાતે મારી સાથે આવી રીતે ઘટના બની હતી, મારા રાતે મોડું થઈ ગયું, આવી રીતના જતા હતા. આ જ દાદા, આ જ વ્યક્તિ હતા, હાથમાં માળા હતી, લાકડી હતી અને મને મંદિર સુધી એ દાદાએ જ પહોંચાડી છે અને આ જ દાદા હતા. ત્યારે સૌ કહી ગયા કે આ તો જલારામ બાપા જોઈને બીજું કોઈ નહીં, એનો જ ચમત્કાર. મિત્રો, આવા તો અસંખ્ય જલારામ બાપાના ચમત્કાર છે કે જે વિદેશની દીકરી જ્યારે અહીંયા ધામમાં આવી હતી કે તો તેનું નામ લીધું, વિદેશી વ્યક્તિને જ્યારે પૈસા સલવાના હતા ત્યારે એને પણ પૈસા બચાવ્યા હતા અને એને પાછો લીધો અને એ દીકરીની પણ આબરૂ બચાવી હતી. એવા આપણા જલારામ બાપાના અસંખ્ય પરચા છે. તો દિલથી તમે તો જલારામ બાપાને માનતા તો કોમેન્ટમાં લખજો જય જલારામ. તમને મારા વિડીયો પસંદ આવ્યા હોય તો અન્ય લોકો સુધી મોકલી આપજો અને કોમેન્ટમાં લખજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. જય જલારામ કોમેન્ટમાં જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. મળીશું વિડીયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi જય.